અંબાજી શક્તિપીઠની સદીઓ જૂની પરંપરા જાળવવા દાંતામાં જનાક્રોશ. અંબાજી મંદિરના આઠમના યજ્ઞમાં દાંતા રાજવી પરિવારના વર્ષો જૂના વિશેષાધિકારને બંધ કરવાના ગુજરાત હાઈકોર્ટના ચુકાદા સામે હાલ સમગ્ર પંથકમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પરંપરાને જાળવી રાખવા માટે દાંતા પ્રાંત અધિકારીને ગુજરાતના મુખ્યમંત્રીના નામે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન દ્વારા માંગ કરવામાં આવી છે કે સદીઓથી ચાલી આવતી ધાર્મિક પરંપરાઓને આ રીતે ખંડિત ન કરવી જોઈએ અને રાજવી પરિવારનો જે હક છે તેને યથાવત રાખવો જોઈએ.
ये जो हाईकोर्ट का जो निर्णय आया है, ये हम मान्य नहीं गिनते हैं, क्योंकि ये एक परंपरा है, ये एक हिंदू सनातन संस्कृति है और जो यज्ञ जो अष्टमी का दाता राज परिवार या महाराणा साहब के द्वारा होता है, वो एक यज्ञ ही नहीं है, ये एक हमारा करवठा है जो हर एक परिवार, छोटे से छोटा व्यक्ति अपने घर पे अपनी कुल देवी का जो करवठा करता है, वो एक ये करवठा है। और अंबाजी मंदिर के अंदर विराजमान जो देवी आद्यशक्ति जगदम्बा है, वो दांता राज परिवार के कुल देवी हैं और हमारे सहाय देवी हैं और इस यज्ञ के माध्यम से हम माँ भगवती की पल्ली भरते हैं। और आपके माध्यम से मैं तो माननीय वड़ा प्रधान श्री नरेंद्र भाई मोदी जी से भी ये विनती करना चाहता हूँ और उनसे ये निवेदन करना चाहता हूँ कि आप खुद एक शक्ति उपासक हैं, माँ भगवती की आराधना करने वाले हैं और इसके अंदर आपको थोड़ा बोलना चाहिए।
આંદોલનની ખાસ વાત એ રહી છે કે તેમાં માત્ર હિન્દુ સમાજ જ નહીં, પરંતુ સર્વ સમાજની એકતા જોવા મળી હતી. દાંતા તાલુકાના વેપારી ભાઈઓએ સ્વૈચ્છિક રીતે પોતાના ધંધા રોજગાર અને બજારો બંધ રાખીને આ વિરોધને સમર્થન આપ્યું હતું. સનાતન હિન્દુ ધર્મના લોકોની સાથે મુસ્લિમ સમાજના લોકો પણ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા, જે સામાજિક સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. વિશાળ જનમેદની સાથે નીકળેલી આ રેલી મામલતદાર કચેરીએ પહોંચી હતી.
કે કોર્ટમાં જે ઓર્ડર થયો છે એને અમે વખોડી છીએ અને જે દાતા પરિવાર, જે રાજ પરિવાર છે, એમની જે વર્ષોથી પરંપરા ચાલે છે, વર્ષોથી પરંપરા જે દરેક દરેક જિલ્લામાં, દરેક નાના મોટા ગામમાં, બધામાં સ્ટેટ રાજ્ય પરિવાર પૂજા કરે છે.
વ્યવસ્થાના ભાગરૂપે બધા આપણે વ્યવસ્થામાં જોડાશું. જોડાઈશું જોડાણો છે આવેદનપત્ર આપવા જઈ રહ્યો છો ત્યારે બધાનો આપણે આભાર.
તો આ એક ધર્મની આસ્થા છે અને દરેક હિન્દુ સમાજની એના ઉપર આસ્થા રહી છે. તો એનો જે અમે આ કોર્ટનો ઓર્ડર આવ્યો છે એનો વિરોધ કરીએ છીએ અને આ એક ખાલી અત્યારે ટેલર છે. જો આગામી દિવસોમાં આનો નિર્ણય ન્યાયતંત્ર વહેલી તકે નહીં લે તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડે તો કરશું, પણ દાતા રાજા પરિવાર છે એ જ પૂજા કરશે.
સ્કૂલ પટાંગણના શિક્ષક મિત્રોને વિનંતી કે
એમને સામાન્ય માણસ સમજો કે રાજા પરિવાર સમજો, પણ પૂજા એ જ કરશે.
આ વિરોધ પ્રદર્શનમાં શ્રી કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પણ પોતાની ટીમ સાથે જોડાયા હતા અને આ લડતને મજબૂત ટેકો આપ્યો હતો. આવેદનપત્રમાં સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો અંબાજી મંદિરમાં વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને ફરી શરૂ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આ આંદોલન વધુ ઉગ્ર બનશે. લોકોની આસ્થા સાથે જોડાયેલા આ વિષયમાં પરંપરાનું જતન થાય તેવી મક્કમ માંગણી કરવામાં આવી છે.
અમને હાઈકોર્ટે જે હુકમ આપ્યો છે અમને દુઃખની લાગણી છે કે આવો હુકમ અહીંયા દોતાના માટે, રાજવી પરિવાર માટે ખરાબ છે, કારણ કે રાજવી પરિવાર વર્ષોથી છે અહીંયા, રજવાડા હતા ત્યાંથી, અને મા અંબાને લાવવાવાળા જ રાજવી પરિવારવાળા છે. તો પછી આ હુકમ થાય ને એક જ વસ્તુ છે કે જે આઠમનો એમના માટે યજ્ઞ કરતા હતા, એમાં કોઈ મંદિર કે બીજું કોઈ બંધ રાખતા નથી અને એ યજ્ઞ કરી એટલી વિધિ એમની પૂરી કરે છે. તો એ અધિકાર છીનવી લે એ દોતાના દરેક લોકોની લાગણી દુભાય છે. અમારે દોતાના તમામ આધારે આલમ એમની સાથે છીએ, જ્યાં જવું પડશે તે બધા સાથે રહીશું.